ahmedabad ગ્રામ્યમાં riksha મૂકવા બાબતે નજીવી બાબતે હત્યા કરવામાં આવી હતી, જે બાદ ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ અને જીપીએસ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. ચોવીસ તારીખે સવારે આઠેક વાગ્યાની મોડાસા ગામના રાવળવાસમાં riksha મૂકવાની બાબતે બોલાચાલી થતા ઉગ્ર બાદ તીક્ષ્ણ હથિયારો લઈને તૂટી પડ્યા હતા. કંઈક સમાજે પહેલા ફરિયાદ તેમજ ફરિયાદીના સગાઓ પર હથિયારો સાથે તૂટી પડ્યા હતા, જેમાં લોખંડની પાઇપ, મોટા લાકડાના દંડા અને છરી જેવા તીક્ષ્ણ હથિયારોથી હત્યા કરવામાં આવી હતી. પોલીસ દ્વારા સદંતર તપાસ કરવામાં આવી રહી છે કે આ હત્યાનું મુખ્ય કારણ શું છે, તેને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ ચાલુ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે હત્યામાં સામેલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
અ, ahmedabad જિલ્લાના ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક, અન્ય કલમો તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ એક ગુનો નોંધવામાં આવેલો છે. આમાં જાણ થયેલ કે ચોવીસ તારીખે સવારે આઠેક વાગ્યાના સુમારે મોડાસર ગામના રાવળવાસમાં riksha મૂકવાની બાબતમાં બે આરોપી અને ફરિયાદીની riksha એકબીજાને અડી ગયેલી અને એમાંથી બોલાચાલી થઈ ગયેલી અને બંને પક્ષે બોલાચાલી ખૂબ વધી ગયેલી. આ દરમિયાન જે આરોપી છે વિષ્ણુભાઈ વગેરે, એમના તરફથી ઉપરાણું લઈને અન્ય છ સાત જણ પણ ધસી આવેલા અને ફરિયાદી તથા સાહેબ જે મરણ જનાર છે એમના તથા એમના કુટુંબીજનો પર હુમલો કરવામાં આવેલો. મુખ્યત્વે આ હુમલામાં લોખંડની પાઇપ, મોટા દંડા, લાકડાની લાકડી અને આની સાથે સાથે છરી વાપરવાની પણ વિગતો સામે આવેલી છે.